હેલો દોસ્તો, કેમ છો બધા? આજે આપણે આવી ગયા છો બાલારામ પ્લેસ અને દોસ્તો, અહીંયા ફૂમતાજીનું એક સોંગનું શૂટિંગ થવાનું છે અને આપણા કમલભાઈ અને સબીરભાઈ અને બધા બબલુભાઈ અને બધા આવી ચૂક્યા છો દોસ્તો. આપણી ટીમ છે અને દોસ્તો, લોકેશનની વાત કરીએ તો બેસ્ટ લોકેશન છે. અને દોસ્તો, અહીંયા આગળ સૂર્યવંશમ અમિતાભ બચ્ચનની મૂવીનું પણ શૂટિંગ થયેલું છે. સરસ મજાનું લોકેશન છે દોસ્તો. કેટલું સરસ મજાનું દોસ્તો સ્વિમિંગ પુલ બનાવેલું છે. દોસ્તો, આ બાલારામ નદી છે. તમે ચોક્કસથી આવેલો તો કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ના કર્યું હોય તો. આપણું સોંગ જલ્દી આવી રહ્યું છે દોસ્તો.